Chaitar Vasava 14 ડિસેમ્બરના દિવસે તેઓ પોલીસ સમક્ષ હાજર થયા હતા. ત્યારબાદથી તે 45 દિવસથી લગભગ જેલમાં છે. ત્યારબાદ તેઓ આજે જેલની બહાર આવ્યા ત્યારે અમારા સહયોગી તુષાર બસિયાએ તેમની સાથે વાત કરી તો તેમણે જણાવ્યું કે તેમને એક વાતનું દુઃખ છે. કઈ વાતનું દુઃખ છે તેને લઈને હું આપની સાથે આ વિડીયોમાં વાત કરીશ. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. Chaitar Vasava છેલ્લા 45 દિવસથી જેલમાં હતા. ઘણા સમયથી આ કેસને લઈને પણ આરોપ લાગતા રહે છે કે આ કેસ ખોટી રીતે રાજકીય કિન્નાખોરીથી કરવામાં આવ્યો છે, પરંતુ આજે તેઓ બહાર આવ્યા. તેમણે ભાજપના ષડયંત્રનો પણ જવાબ આપ્યો, આરોપ પણ લગાવ્યા. તેમજ તેમણે એ પણ જણાવ્યું કે એક વાતનું તેમને હંમેશા દુઃખ રહેશે અને એ દુઃખ છે કે હું આટલા દિવસથી જ્યારથી કેસ થયો ત્યારથી હું પ્રજાની સેવાથી દૂર રહ્યો, તે વાતનું તેમણે દુઃખ વ્યક્ત કર્યું હતું. અમારા સહયોગી તુષાર બસિયાએ જ્યારે chaitar vasava સાથે વાત કરી ત્યારે તેમણે શું કહ્યું આ દુઃખને લઈને તે આપ સાંભળો.
તમે જોયું હશે, લોકોનો અવાજ ઉઠાવું છું એટલે એક જંગલના જમીન 2006ના અધિનિયમ પ્રમાણે અમને વન અધિકાર આદિવાસીઓને મળેલા છે. એ અધિકારો અંતર્ગત જ અમે જંગલની જમીનો ખેડીએ છીએ. છતાંય આ તંત્રનો ઉપયોગ કરીને જે ભાજપ સરકાર આજે ચાલી રહેલી છે, એટલે આવનાર દિવસોમાં અમારો સમાજ હવે જાગૃત થઈ ગયેલો છે, જાણી ગયેલો છે. આજે તમે લોકો કેટલા લોકો આવીને અમને સમર્થન કર્યું છે. હા, અમે દુઃખી છે, કેમ કે અમે 3 મહિના સુધી કોઈના સુખે દુઃખે હાજર નથી રહી શક્યા, અમે કોઈ યોજનાકીય કામગીરી નથી કરી શક્યા. છતાંય લોકો આજે હમણાં જાણેલું છે, લોકોએ જોયું છે, એટલે લોકો આજે સમર્થનમાં છે. આજે તમે મને જે શરતી જામીનો આપી છે એમાં ક્યાંક ને ક્યાંક એ પણ તમે જોઈ શકો છો. એક બાજુ હું ધારાસભ્ય છું, મારો પોતાનો મત વિસ્તાર છે, એક બાજુ હું લોકસભાનો ઉમેદવાર ડિક્લેર થામ છું અને એક બાજુ મને bharuch અને narmadaમાંથી તડીપાર કરવામાં આવે છે. તો આ કેટલું વ્યાજબી કહેવાય? છતાંય અમે એને આવકારીએ છીએ, માન આપીએ છીએ અને ન્યાય પ્રણાલિકા પર અમને પૂરો ભરોસો છે. આવનાર દિવસમાં અમે નામદાર હાઈકોર્ટમાં જઈશું, નામદાર સુપ્રીમ કોર્ટમાં પણ જઈશું, એને ચેલેન્જ કરીશું. એટલે સત્ય પરેશાન થઈ શકે છે, પણ સત્ય કદી પરાજિત નથી થતો. અમે આગળ અમારી વિજેતા થશે.
Chaitar Vasava હવે લોકો માટે બહાર આવ્યા છે તેવું તે કહે છે, કારણ કે તેમણે કહ્યું કે ગાંધીનગરમાં હવે વિધાનસભા સત્ર શરૂ થઈ ચૂક્યું છે, તેમાં લોકોના પ્રશ્નો ઉઠાવવા માટે તેઓ બહાર આવ્યા છે અને એના માટે તેઓ શકુંતલા વસાવા સાથે આવવાના હતા, પરંતુ તેઓ વહેલા બહાર આવી ગયા છે કારણ કે તેમને વિધાનસભા સત્ર શરૂ થયું છે અને તેમાં પ્રજાના પ્રશ્નો ઉઠાવવા છે. તેમજ તેમણે એ પણ જણાવ્યું કે આટલા સમયથી તેઓ લોકોના સુખ દુઃખમાં સહભાગી ના થયા તેમજ લોકોના કામ ન કરી શક્યો તેનું તેમને દુઃખ રહ્યું છે. તો હાલ સમાચારમાં બસ આટલું જ. અમે સતત સમાચારોને અપડેટ કરતા રહીએ છીએ, તેથી અમારી ચેનલને જો તમે હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.